હલો, જય સાઉન્ડમાં, જય મેલડીમાં, થઈને જય માતાજી. તો આજનો અમારો બ્લોગ છે વીર માંગડાવાળો અને પદ્માવતી. આ પદ્માવતી ઝરૂખે ઊભી છે, વીર માંગડાવાળાની વાટ જોવે છે. પાંચ પચીસ ઘોડા સવારો હાલ્યા છે. હે પાઘડીઓ પસાસ, અરે એમાં આટાળી આટાળી એ કે નહીં, હે નહીં ઘોડો નહીં અસવાર, હરે રે હું તો મીટે નો ભાળું મારો માંગડો. હે પદ્મા પદ્મા તારો પ્રીતમ, હે આજ હિરણની હદ માર્યો અને મરતા બોલો તો માંગડો. હરે રે મારી પદ્માને કેજો ઝાઝા જુહાર. જય માતાજી મિત્રો બધાને.